આજે આપણે ટમેટાનો સોસ બનાવવાનું છે, એના માટે અહીં ટમેટાં લીધા છે. ટમેટાને આપણે ધોઈ લઈશું પાણીથી. ટમેટાને ધોઈને પછી આપણે સુધારી લઈશું. એ આપણે ડુંગળીને લાલ મરચું, બે લાલ મરચાં લીધા છે ને લસણ લીધું છે આપણે. બધા ગરમ મસાલા લીધા છે આપણે, તજ, જીરું, તીખા, લવિંગ ને બાદિયા. હવે આપણે થોડુંક પાણી મૂકીને ડુંગળીને લસણ હતા એને આપણે પહેલાં પકાવી લેશું. ડુંગળી, લસણ ને મરચું ને પાકી જાય પછી આપણે ટમેટાં નાખી દઈશું. ટમેટાને દસ પંદર મિનિટ સુધી આપણે પાકવા દઈશું. ગરમ મસાલાને આપણે ક્રશ કરીને પછી પોટલી વાળીને ટમેટાને હારે રાખી દેવાની. આપણા ટમેટાં એકદમ પાકી ગયા છે ને હવે એને નીચે ઉતારી લેશું. પોટલી એમાં રાખેલી હતી એ આપણે નીચે એને કાઢી લેશું. હવે આપણે એક મિક્સરમાં ગ્રેવી કરી લેશું. ક્રશ કરીને પછી ગાળી લેશું. હવે આપણે પાછું એને દસ મિનિટ સુધી આપણે પકાવવાનો છે ટમેટાના સોસને. વિનેગર નાખીને આપણે પકાવી લેશું. અહીં વિનેગર લીધું છે, આપણે એક વાટકી લેશું વિનેગર.
દોઢ વાટકી મેં ખાંડ લીધી છે. ત્રણ કિલો ટમેટાં હતા એટલે આપણે દોઢ વાટકી ખાંડની નાખી છે. અહીં આપણે લાલ મરચું પાવડર લીધું છે એક દોઢ ચમચી જેટલું. એક ચમચી આપણે મીઠું નાખશું. આપણો સોસ બની ગયો છે એટલે નીચે ઉતારી લીધો છે. આપણે હવે એને ઠરવા દેશું. ઠરી જાય પછી આપણે એક બોટલમાં ભરી લેશું.